સુરત શહેરના પાંડેસરા વિસ્તારમાં એક વૃદ્ધને નિશાન બનાવી લૂંટ કરવાનો પ્રયાસ કરાયો હોવાની ઘટના સામે આવી છે. બંને શખ્સોએ ચપ્પુ બતાવી ડરાવવાનો પ્રયાસ કર્યો હતો, પરંતુ વૃદ્ધે સાહસિકતાથી કામ લઈ પોલીસ મથકે ફરિયાદ નોંધાવતા પાંડેસરા પોલીસે તરત હરકતમાં આવી અને આરોપીઓને ઝડપી લીધા છે. આરોપીઓની ધરપકડ બાદ પોલીસ બંનેને ઘટના સ્થળે લઈ ગઈ અને લોકલ વિસ્તારમાંથી વરઘોડો કાઢવામાં આવ્યો હતો. સુરત શહેરના પાંડેસરા વિસ્તારમાં એક વૃદ્ધને નિશાન બનાવી લૂંટ કરવાનો પ્રયાસ કરાયો હોવાની ઘટના સામે આવી છે. બે શખ્સોએ ચપ્પુ બતાવી ડરાવવાનો પ્રયાસ કર્યો હતો, પરંતુ વૃદ્ધે સાહસિકતાથી કામ લઈ પોલીસ મથકે ફરિયાદ નોંધાવતા પાંડેસરા પોલીસ ત્વરિત હરકતમાં આવી અને આરોપીઓને ઝડપી લીધા છે. આરોપીઓની ધરપકડ બાદ પોલીસે બંનેને ઘટના સ્થળે લઈ જઈ લોકલ વિસ્તારમાંથી વરઘોડો કાઢ્યો હતો, જેનાથી જાહેરમાં દહેશત ફેલાવનારા તત્વો માટે ચેતવણી બની રહે અને લોકોએ પણ પોલીસ પર વિશ્વાસ જાળવી રાખે. મળતી માહિતી મુજબ બે શખ્સોએ પાંડેસરા વિસ્તારમાં એક વૃદ્ધને ટાર્ગેટ કરી ચપ્પુની ધમકી આપી હતી. તેમને રોકડ અથવા કિંમતી વસ્તુઓ આપવાનું દબાણ કરવામાં આવ્યું હતું. જોકે વૃદ્ધે હિંમત ન હારી અને તરત પાંડેસરા પોલીસ મથકે પહોંચી ફરિયાદ નોંધાવી હતી. Reporter Arvind Rathod, Janadesh news, Surat.